નમસ્કાર, હું મોસમી શાહ, સ્ટેટ એડોલેસન્ટ ન્યુટ્રિશન કન્સલ્ટન્ટ, મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પૂર્ણા યોજના, જે પંદરથી અઢાર વર્ષની કિશોરીઓ માટેની યોજના છે, જેમાં પોષણ અને પોષણ સિવાયની સેવાઓ આપવામાં આવે છે. દર મહિનાના બીજા સોમવારે આપણે સેટકોમ નિહાળીએ છીએ, જેમાં ગયા મહિને આપણે પોષણ માહની વાતચીત કરી હતી, જે આપણે સત્તર સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર સુધી અત્યારે ઉજવી રહ્યા છે. આજે આપણે વાત કરીશું કે કિશોરીઓમાં જે સ્ક્રીન ટાઈમ, મોબાઈલ, સોશિયલ મીડિયાના ઉપયોગ, તેના માર્ગદર્શન અને સલામતી વિશે આપણી સાથે ચર્ચા કરશે હાર્દિકભાઈ, યુનિસેફ કન્સલ્ટન્ટ, જે આપણે સોશિયલ મીડિયાની અસરો કિશોરીઓ પર, તેમની હકારાત્મક અને નકારાત્મક બંને વસ્તુઓ પર વાતચીત કરશે. હાર્દિકભાઈ.
Thank you મોસમીબેન. ખાલી કિશોરીઓ શું કરવા, સોશિયલ મીડિયા એ આજે દરેકે દરેક વ્યક્તિનું વળગણ બની રહ્યું છે. ભારતની અંદર જો આપણે આજે વાત કરીએ તો દરેકે દરેક નાનું બાળક હોય કે મોટી વ્યક્તિ હોય, મોટી ઉંમરની વ્યક્તિ હોય, દરેકે દરેક વ્યક્તિ આજે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહી છે. જો ખાસ કરીને આપણે વાત કરીએ કે સોશિયલ મીડિયાથી આપણને શું ફાયદા થયા, તો સોશિયલ મીડિયાથી આપણને ઘણા બધા ફાયદા થઈ રહ્યા છે. દીકરીઓ પણ એનાથી આગળ વધી રહી છે. જો હું ખાસ વાત ઉલ્લેખ કરું, તાપી જિલ્લાની અંજલિ જે છે, તો એને પોતાને શીખવું હતું ડ્રોઈંગ, પણ એની જોડે એવી કોઈ કળા નહોતી અથવા તો એની જોડે કોઈ એવી વ્યવસ્થા નહોતી. તો આ વ્યવસ્થા કેવી રીતે એણે મેળવી? તો સોશિયલ મીડિયાના માધ્યમથી, જુદી જુદી ચેનલોના માધ્યમથી એણે પોતે યુટ્યુબ દ્વારા માહિતી મેળવી અને એ માહિતી દ્વારા એ પોતે પેન્સિલ સ્કેચ શીખી. એવી જ રીતે જો વાત કરીએ ડાંગ જિલ્લાની દીકરીની, તો ડાંગ જિલ્લાની દીકરીને ગણિત અને વિજ્ઞાનમાં તકલીફ હતી. તો ગુજરાત સરકારની જે ચેનલ છે, યુટ્યુબ ચેનલ, એની અંદરથી એણે પોતાના ગણિત અને વિજ્ઞાનને લગતા જે પણ કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નોના મૂંઝવણોના ઉકેલ એણે ત્યાં શોધ્યા અને એના દ્વારા એણે પોતાનું ગણિત અને વિજ્ઞાન પાકું કર્યું. એવી જ રીતે સાબરકાંઠા જિલ્લાની જો દીકરીની વાત કરીએ તો એને કીબોર્ડ શીખવું હતું, પણ ગામડાની અંદર એ દીકરી હતી તો ત્યાં આગળ એવી કોઈ વ્યવસ્થા નથી. પણ બધાને જ્યારે નવરાત્રિમાં જુએ અથવા તો બીજા કોઈ સારા પ્રસંગે વગાડતા જુએ તો એ જ દીકરીને એવી કાયમ એવી ઈચ્છા રહેતી કે ભાઈ મારે પણ કીબોર્ડ શીખવું છે. તો કીબોર્ડ તો એને એના પપ્પાએ લાવી આપ્યું અથવા એના પરિવારે લાવી આપ્યું, પરંતુ જ્યારે કીબોર્ડ શીખવાની વાત આવી તો એણે પણ ઉકેલ ક્યાંથી શોધ્યો? સોશિયલ મીડિયાના માધ્યમથી. એટલે સોશિયલ મીડિયા આમ જોઈએ તો આજે આપણને પોઝિટિવલી ઘણું બધું કામ કરી રહી છે અને આપણી પૂર્ણા યોજનાની પણ જે ઘણી બધી દીકરીઓ છે એ પણ આજે લાભ લઈ રહી છે. જુદા આપણે આજે જે પણ કંઈ નિહાળી રહ્યા છે, આપણી પોતાની ડબલ્યુસીડીની યુટ્યુબ ચેનલ છે કે જેના દ્વારા આપણે ઘણા બધા વિડીયો મૂક્યા છે. પોષણ સંબંધિત આપણે ઘણા બધા વિડીયો કાયમ માટે દીકરીઓ માટે શેર કરતા હોઈએ છીએ. તો એ બધા વિડીયોનું પણ પહોંચ સોશિયલ મીડિયા દ્વારા જ આપણે દીકરીઓ સુધી પહોંચી શકીએ છીએ. એટલે એક જોવા જઈએ તો સોશિયલ મીડિયા ખૂબ જ વધારે ઉપયોગી છે. સૌથી મોટો ફાયદો શું છે કે કોઈ પણ સમયે સોશિયલ મીડિયા દ્વારા આપણે પોતાને પોતાના સમયે જે જોઈતી માહિતી છે એ મેળવી શકીએ છીએ. એટલે સમયનું ક્યાંય બંધન નથી. તો આવા સોશિયલ મીડિયાનો ભારતમાં અને ખાસ કરીને ગુજરાતના ગ્રામીણ અને શહેરી વિસ્તારોની અંદર ખૂબ જ મોટો વ્યાપ વધી રહ્યો છે.
હાર્દિકભાઈ, આપણું શું કહેવું છે કે કિશોરીઓમાં કયા કયા સોશિયલ મીડિયાના માધ્યમનો વધારે ઉપયોગ થાય છે?
મોસમીબેન, તમે ખાલી એક જ સોશિયલ મીડિયા દીકરીઓ માટે શું કરવા, આપણે પણ જે માધ્યમથી રોજે રોજ ટેવાયેલા છીએ એવું વોટ્સએપ એ આજે ભારતમાં દરેકે દરેક વ્યક્તિ માટે ખૂબ જ ઉપયોગી સાધન બની ગયું છે. સોશિયલ મીડિયાનું સૌથી મોટું ટૂલ આપણે ગણી શકીએ. એવી જ રીતે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ જેવા ઘણા બધા માધ્યમો છે કે જે દરેકે દરેક માધ્યમ આજે દીકરીઓમાં ખૂબ જ વ્યાપક પ્રમાણે પ્રચલિત છે. અને સૌથી વધુ યુટ્યુબની જુદી જુદી ચેનલો અને ઇનશોર્ટ્સ કે જેની અંદર નાના નાના શોર્ટ્સ આવે છે, ફેસબુક રીલ્સ જે છે એ સૌથી વધારે લોકપ્રિય માધ્યમ છે. એટલા માટે પણ એ લોકપ્રિય છે કારણ કે એની અંદર ખૂબ જ નાની નાના વિડીયોઝ હોય છે, એટલે એ ત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ, પચાસ સેકન્ડમાં પોતાની વાત પૂરી કરી દે છે અને જેના કારણે ખૂબ જ લોકપ્રિય થઈ રહ્યું છે.
બાકી કિશોરીઓ પર તમારું શું કહેવું છે કે તેમને સકારાત્મક અસરો કઈ થઈ રહી છે કિશોરીઓ અને કિશોર અવસ્થા દરમિયાન? બધા પર આપણે કહી શકીએ છીએ, પણ ખાસ કરીને કિશોરીઓ પર.
મોસમીબેન, સૌથી મહત્ત્વની વસ્તુ તો એ છે કે જે મેં અગાઉ પણ કીધી કે જે ઉદાહરણો આપીને કીધું કે ગામડાની અંદર જે જુદી જુદી દીકરીઓ જે રીતે લાભ મેળવી રહી છે, તો સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે એ આજે આપણી જોડે કોઈ પણ ખૂણામાં બેઠા બેઠા વૈશ્વિક રીતે પહોંચ કેવી રીતે મેળવી શકીએ, તો એ સૌથી મોટો લાભ છે આપણને કે ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી આપણે વિશ્વની તમામ માહિતી મેળવી શકીએ છીએ. બીજી વસ્તુ છે કે જેના દ્વારા આપણે નેટવર્કિંગ ઊભું કરી શકીએ છીએ. એ જ રીતે આપણે કારકિર્દી અને કૌશલ્ય વિકાસ માટે પણ એનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપયોગ કરી શકીએ છીએ. અહીંયા આગળ એ વસ્તુ પણ નોંધવી રહી કે જેટલી સારી બાબતો છે તો એવી કેટલીક ઘણી બધી ખોટી બાબતો પણ છે. કિશોરીઓની અંદર જો આપણે ખાસ વાત કરીએ મોસમીબેન, તો જે રીતે સમય લોકો વેડફી રહ્યા છે અથવા તો જે રીતે સોશિયલ મીડિયાની અંદર પોતાનો સમય મૂકી રહ્યા છે, તો આજે એક સર્વે એવું કહે છે કે જેની અંદર બેથી અઢી કલાક દરેકે દરેક વ્યક્તિ પોતાનો સોશિયલ મીડિયા માટે ફાળવી રહી છે. હવે તમે વિચાર કરો કે બેથી અઢી કલાક એ એવો સમય છે કે જેની અંદર બીજી ઘણી બધી પ્રવૃત્તિ થઈ શકે, પણ આ જ સોશિયલ મીડિયાને જો આપણે સારી રીતે ઉપયોગ કરીએ તો મેં અગાઉ જેમ કાર્યક્રમની શરૂઆતમાં જ કીધું એ પ્રમાણે જેમ દરેકે દરેક દીકરી, જુદી જુદી દીકરીઓ જે છે એ જે પોતાને જે મૂંઝવતા પ્રશ્નો છે અને એની અંદર એ કેવી રીતે પોતાનું સોલ્યુશન લાવે છે, તો એ જ સોલ્યુશનના આધારે આપણી દીકરીઓ પણ એમને મૂંઝવતા પ્રશ્નો અહીંયા આગળ સોલ્યુશન લાવી શકે છે.
બીજી એ પણ હું વાત એડ કરીશ કે સાથે આપણે જેટલી પણ યોજનાઓ ચલાવીએ છીએ એનું સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે પ્રચાર કરીએ છીએ, જેથી કિશોરીઓ સુધી આપણે પહોંચીએ છીએ અને તેઓ વિવિધ પ્રકારના લાભ મેળવી શકે છે. નજીકની આંગણવાડી કેન્દ્રો પર એ લોકો સંપર્ક કરી શકે છે.
સાથે એ લોકોને ક્યાંય પણ પ્રશ્ન હોય તો એ કોલ ટોલ ફ્રી નંબર પર પણ કોલ કરીને વાતચીત કરી શકે છે. તો એ રીતે સોશિયલ મીડિયાનો ઉપયોગ થાય છે. બીજું આપણે હાર્દિકભાઈ, અગર કિશોરીઓની વાત કરીએ તો તેમના વ્યક્તિગત વિકાસ અને સાથે શિક્ષણમાં સોશિયલ મીડિયાનો લાભ કઈ રીતે તે લોકો મેળવે છે?
મિત્રો, ગુજરાત સરકાર પોતાની એક ચેનલ ચલાવી રહી છે. યુટ્યુબ પર પણ એ ચેનલ અવેલેબલ છે, જેના દ્વારા આપણે ઘણી બધી માહિતી અને જે પણ જુદા જુદા શૈક્ષણિક વિષયો છે, તમામે તમામ શૈક્ષણિક વિષયોની માહિતી આપણે એની અંદર મેળવી શકીએ છીએ, જ્યાં નિષ્ણાંત વ્યક્તિ પોતે આવે છે અને એ પોતાની રીતે એ વિષયને ભણાવવા માટેનો પ્રયત્ન કરે છે. એવી જ રીતે જો કૌશલ્ય વિકાસની વાત છે તો જુદા જુદા એવા ઘણા બધા પ્લેટફોર્મ છે કે જ્યાં આગળ તમને બેઝિકથી લઈ અને પ્રોફેશનલ સ્કિલ ડેવલપ કરવા સુધીની બધી જ પ્રક્રિયાઓ કરાવવા ત્યાં શીખવાડવામાં આવે છે. જેમ કે આપણે જુદી જુદી લેંગ્વેજ શીખવી અથવા તો જુદા જુદા બીજા કૌશલ્યો શીખવા, કે જેમ મેં અગાઉ કીધું એ પ્રમાણે કીબોર્ડ શીખવું અથવા તો મહેંદીના ક્લાસીસ શીખવા, તો આ બધી જ બેઝિક વસ્તુઓ છે કે જે આજની આપણી ગામમાં રહેલી દીકરી કરી શકે છે. એવી જ રીતે જો આપણે વાત કરીએ તો ત્યાં આપણી જોડે જે માર્કેટિંગ સ્કિલ, ઘણી બધી વખત એવું હોય છે કે આપણી જોડે પ્રોડક્ટ છે તો એ પ્રોડક્ટ્સ વેચવી કેવી રીતે, તો એ પણ ત્યાં આગળ આપણને શીખવા મળે છે. એવી જ રીતે કિશોરાવસ્થાના જે પ્રશ્નો છે તો એ પ્રશ્નોને કેવી રીતે આપણે જોઈ શકીએ અથવા તો બીજી રીતે જો સમજીએ તો આવા પ્રશ્નોના વ્યવહારિક ઉકેલ શું હોઈ શકે, તો એ માહિતી પણ આપણને યોગ્ય સોશિયલ મીડિયાના માધ્યમથી જો આપણે યોગ્ય ચેનલ પસંદ કરીએ છીએ તો આપણને યોગ્ય અને સાચી માહિતી મળી રહે છે.
સોશિયલ મીડિયા પર મળી શકે,
અને આ બધી જ માહિતી એવી છે કે જે વિશ્વની અંદર જે અત્યારે વર્તમાનમાં જે પ્રવાહો ચાલે છે એની સાથે સુસંગત છે. એટલે ઘણી બધી વખત એવું હોય કે જે માહિતી પહોંચતા પહેલાં આપણી જોડે વર્ષો થતા હતા, એ માહિતી આજે આપણી જોડે દિવસોમાં પહોંચી રહી છે અને જ્યારે ઇમ્પ્લિમેન્ટેશનની વાત આવે તો આપણે સેકન્ડોમાં ઇમ્પ્લિમેન્ટેશન કરી અને સારું પરિણામ લાવી શકીએ છીએ.
મેળવી. સાથે કિશોરીઓ, હા,
એવી જ રીતે, સોરી મોસમીબેન, હું કહું તમને, ઘણી બધી વખત આપણે કિશોરીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીની પણ વાત કરતા હોઈએ છીએ, પણ એમની જોડે પોતાની જોડે પ્લેટફોર્મ નથી.
હમ
તો આજે એવી ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે કે જે પરીક્ષાઓની તૈયારી ઓનલાઈન માધ્યમથી આપણે કરી શકીએ છીએ.
પ્લેટફોર્મ ઓનલાઈન
જુદી જુદી યુટ્યુબ ચેનલો અથવા તો જુદા જુદા પ્લેટફોર્મ કે જેની અંદર આવી માહિતીનો પ્રચાર પ્રસાર થાય છે અને લોકોને તૈયારી કરાવવામાં આવે છે. આપણા રાજ્યના જ કેટલાક એવા આઈએએસ છે કે જે લોકો પણ પોતાની આગવી કૌશલ્યથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવતા હોઈએ છે પોતાના વિષયને લઈને.
કરાવતા હોય છે.
તો આવા જુદા જુદા તબક્કે આપણે વાત કરી શકીએ કે આપણે શૈક્ષણિક રીતે કેવી રીતે પોતાની કારકિર્દી બનાવી શકીએ.
સાથે તમે જેમ કીધું ને, બહુ સારી વાત છે કે બધા લોકો ઓનલાઈન બધી વસ્તુઓ કરી શકે છે. જ્યારે મારે અગર મ્યુઝિકમાં જોઈન કરવું છે, મારે મહેંદીના ક્લાસ શીખવા છે, તો મારે કોઈ પણ કૌશલ્ય કરવું છે તો ઓનલાઈન પ્રક્રિયા બધી ઇઝી થઈ જાય છે કે ઘરે બેસીને એ લોકો બધી વસ્તુ પૂરી કરી શકે છે. તો એ પણ એક સોશિયલ મીડિયાનો બહુ મોટો ફાયદો છે કિશોરીઓને કે ઘરે બેસીને એ વસ્તુઓ સીધી એ લોકો જોઈન કરી શકે છે.
એકદમ મોસમીબેન, સૌથી મજાની વસ્તુ શું છે કે આમાં જે તમે રૂટીન બે કલાક, જે મેં તમને કીધું કે એવરેજ અત્યારે સર્વે એવું કહે છે કે ભાઈ લોકો બે કલાક સોશિયલ મીડિયા માટે ફાળવે છે, તો એ બે કલાક જ જો આપણે સાચી દિશાના અંદર વાત કરીએ, સાચી દિશામાં જો એ બે કલાકને ફાળવીએ તો આપણે એક નવું કૌશલ્ય શીખી શકીએ અને જેના દ્વારા આપણે વિશ્વ અત્યારે જે રસ્તા ઉપર જઈ રહ્યું છે અથવા તો નવા નવા સંશોધનો જે થઈ રહ્યા છે, તો એ સંશોધનનો લાભ આપણે ગામડા કક્ષાએ અથવા તો સ્થાનિક કક્ષાએ પણ મેળવી શકીએ છીએ.
ડેફિનેટલી મેળવી શકીએ છીએ. બીજું આપણું હાર્દિકભાઈ એવું કહેવું છે કે સોશિયલ મીડિયાના ઉપયોગના લીધે કયા મુખ્ય જોખમો ઊભા થાય છે, આપણે એની પર શું કહેવું છે?
સોશિયલ મીડિયાના ઉપયોગ ઉપર સૌથી મોટી જે વસ્તુ છે કે ગોપનીયતાની વાત છે, કે કેટલીક વસ્તુઓ એવી હોય છે કે જે આપણને એવું લાગે છે કે ભાઈ આપણે અપલોડ કરી દઈએ છીએ, મજા માટે કરીએ છીએ, પણ એના દ્વારા આપણી પોતાની અંગત માહિતી ઘણી બધી લીક થવાની શક્યતાઓ છે. મોટાભાગના કિશોરો, કિશોરાવસ્થાની દરેકે દરેક દીકરીઓ બધાને નવું નવું કરવાનો શોખ હોય છે, તો સોશિયલ મીડિયાની અંદર એ જ્યાં પણ ક્યાંય પણ છે તરત ને તરત જ એક પોસ્ટ મૂકી દેશે કે હું અત્યારે અહીંયા છું, checked in in this place, અથવા તો પછી ફોટો શેર કરી દેશે કે ઇન હોટલ, પાર્ટી ટાઈમ, અથવા તો બીજું ઘણું બધું. પણ આ બધી જે વસ્તુઓ છે એના દ્વારા લોકો સુધી એ તમારી સીધે સીધી માહિતી પહોંચે છે. એટલે તો સૌથી પહેલાં આવું કરવા માટે આપણે પોતાના મનને થોડું કાબૂમાં રાખવું જોઈએ અને જો શક્ય હોય ત્યાં સુધી આવી માહિતી બહુ વધારે પડતી શેર ના કરવી જોઈએ, અને જો શેર કરવાની ઈચ્છા હોય તો એવી રીતે શેર કરવી કે જેથી તમારા જે જાણીતા સર્કલના લોકો છે ત્યાં સુધી જ એ માહિતી શેર થાય.
પહોંચી શકે.
બીજું જે સૌથી મહત્ત્વનું વસ્તુ છે કે પ્રોફાઇલની અંદર, સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી વખત એવું પૂછવામાં આવે છે કે તમારે આ પ્રોફાઇલ તમારી લોક રાખવી છે અથવા તો પબ્લિક માટે ઓપન રાખવી છે.
કે ઓપન રાખવી છે, રાઈટ
તો અહીંયા હું તમામ કિશોરીઓને એવું કહેવા માંગીશ કે તમારી પ્રોફાઇલ હંમેશા લોક રાખવી જોઈએ અને એવા જ લોકો સુધી એ સીમિત રહેવી જોઈએ કે જે તમારા જાણકારીના સર્કલમાં હોય. ઘણી બધી વખત મોસમીબેન એવું થતું હોય છે કે આ ઉંમર એવી છે કે જ્યાં નવું નવું કરવું, નવા નવા મિત્રો બનાવવા, તો એટલા માટે આપણે પ્રોફાઇલ ઓપન રાખીએ છીએ અને જે કોઈ મિત્રોને ઓળખતા ના હોઈએ એની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી તો આપણે તરત જ એને એક્સેપ્ટ કરી લેતા હોઈએ છીએ.
રાઈટ સાચી વાત છે.
પણ મિત્રો, અહીંયા આપણે બહુ સમજી રાખવા જેવી વાત છે કે જેમ મેં તમને અગાઉ જણાવ્યું એ પ્રમાણે ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે સારી પણ છે, તો કેટલીક વસ્તુઓ હંમેશા સિક્કાની બે બાજુઓ હોય છે, એવી રીતે કેટલીક નરસી બાજુઓ પણ છે. મિત્રો, આ જ સોશિયલ મીડિયાના ઉપયોગથી ઘણી બધી ખોટી બાબતો પણ થઈ રહી છે. એવું કન્ટેન્ટ પણ તમારા સુધી આવશે કે જે તમારે ક્યારેય તમે વિચાર્યું ના હોય કે આવું કન્ટેન્ટ બની ગયું. આજકાલ તો ફોટોસનો યુઝ કરીને મોફ વિડીયો બનાવવાનો પણ એક મોટું પ્રચલન થઈ રહ્યું છે. એટલે આપણે પોતે જેટલા સાવચેતી રાખી અને જો એનો ઉપયોગ કરીશું તો આપણને સૌથી વધારે સારું પરિણામ આવશે.
બીજું આપણું આની સાથે એક વસ્તુ એડ કરીએ તો હાર્દિકભાઈ, આપણું એવું પણ છે ને કે આ બધી વસ્તુનો ઉપયોગ જે કરીએ છે એનાથી સાયબર હાઇકિંગ કે તમારું પ્રોફાઇલ લોક થઈ જવું કે લોકો હેક કરીને આ તમે જે વિડીયોઝ કીધું એ પણ થાય છે, અને સાયબર સિક્યોરિટીનો એક બહુ મોટો પ્રશ્ન છે, તો એનું આપણા શું કહેવું છે કે એ આપણે સૌથી કેવું જોખમ ક્રિએટ કરી શકે છે કિશોર અવસ્થામાં કે કોઈ પણ જનરલ પબ્લિક માટે?
કોઈ પણ અવસ્થામાં. એકદમ સાચી વસ્તુ છે મિત્રો. આજકાલ જો તમે બધા જ વર્તમાનપત્રો વાંચતા હશો અને જો ભારત સરકારના જુદા જુદા જાહેરાતો પણ જો તમે જોતા હોય તો અત્યારે એક બહુ મોટો પ્રશ્ન છે કે જ્યાં આગળ તમને સાયબર અરેસ્ટ કરવામાં આવે છે. એકચ્યુઅલી કોઈ પણ પોલીસ ક્યારે પણ સાયબર અરેસ્ટ કરતી નથી, પરંતુ જ્યારે સાયબર અરેસ્ટ અથવા તો સાયબરને લગતા જેટલા પણ આવા ગુનાઓ છે એ બે જ રીતે થતા હોય છે. એક સૌથી પહેલું છે કે તમને લાલચ આપવામાં આવે અને બીજું છે કે તમને ગભરાવવામાં આવે. હવે આ બંને પરિસ્થિતિમાં તમારે ક્યાંય પણ લલચાઈ પણ નથી જવાનું અને ગભરાઈ પણ નથી જવાનું. તમને કેટલીક એવી લિંક મળશે કે જ્યાં આગળ તમને એવું કહેવામાં આવશે કે ભાઈ તમે પાંચ લાખ રૂપિયા જીતી ગયા છો, તમે પચીસ લાખ રૂપિયા જીતી ગયા છો, તમે આ લિંક ક્લિક કરો. અથવા તો તમને એવી રીતે ગભરાવવામાં આવશે કે તમે અમારી જોડે પકડાઈ ગયા છો, તમે આટલી ભૂલો કરી છે, અમે તમને સમાજમાં આવું કરી દઈશું, તમારી બદનામી થઈ જશે, તમને પોલીસ પકડી જશે અને અત્યારે તમે અમારી જોડે અરેસ્ટમાં છો. બહુ બધા ભણેલા ગણેલા લોકો પણ આવી ટ્રીકમાં ફસાઈ જતા હોય છે, કારણ કે સમાજનો એક ડર છે. મિત્રો, મેં અગાઉ કીધું એ પ્રમાણે બે જ સૌથી મોટી વસ્તુઓ છે આ સાયબર ક્રાઇમની અંદર, એક છે લાલચ અને બીજી છે ગભરામણ. આ બે વસ્તુમાંથી આપણે બહાર આવી જઈશું તો આપણને ક્યાંય પણ નડતર નહીં થાય. જો સાયબર ક્રાઇમની અંદર જો આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના પોલીસ વિભાગની અંદર દરેકે દરેક જગ્યાએ સાયબર ગુના માટે એક અલગથી સેલ હોય છે. જ્યાં પણ તમને આવું કંઈ લાગે છે તો સૌથી પહેલાં તમારે તમારા પરિવારને જાણ કરવાની છે, ગભરાયા વગર, કોઈ પણ ચિંતા કર્યા વગર. અને જો તરત જ આપણે નજીકના પોલીસ સ્ટેશને પણ જાણ કરવાની છે. જો તમે સમયસર જાણ કરી દેશો તો તમે બચી પણ શકશો અને આ બીજા તમારા જેવા બીજા મિત્રોને પણ તમે બચાવી શકશો. અહીંયા હું તમને ફરી એક વખત યાદ કરાવું, સાયબર અરેસ્ટ એટલા માટે બહુ જ અગત્યનું છે કે અત્યારે આ ખૂબ જ પ્રચલિત ગેંગ છે કે જે જુદા જુદા રીતે લોકોને ગભરાવે છે, કારણ કે પોલીસના નામથી જ આજે સામાન્ય વ્યક્તિ ગભરાઈ જાય છે. તો જેવું તમને સાયબર અરેસ્ટ કહેવામાં આવે એટલે કશું જ વિચાર્યા વગર લોકો પોતાના પૈસા આપતા જ જાય છે, આપતા જ જાય છે અને લાખો કરોડો રૂપિયાનું ફ્રોડ આની અંદર થઈ રહ્યું છે. તો આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ આનાથી ચેતો અને સહેજ પણ ગભરાવો નહીં. સાયબર અરેસ્ટ નામની કોઈ વસ્તુ હોતી જ નથી અને તમે કોઈ પણ પ્રકારની લાલચમાં આવશો નહીં.
બીજું હું એવું પણ એડ કરીશ આની સાથે કે અત્યારે ઘણા બધા ફોન લિટરલી હેક થાય છે. કેવી રીતે હેક થાય? તમે સાયબર ક્રાઇમની વાત કરી તો આપણું સોફ્ટવેર પણ ડેમેજ થાય છે. વોટ્સએપમાં એવી બધી રીલ્સ આવે છે કે આપણે એકબીજાને ફોરવર્ડ કરીએ છીએ, બીજાને મોકલીએ છીએ, કોઈ મેસેજ એવો ગયો છે તો વોટ્સએપની પણ એક પોતાની કમિટી છે કે એક એ લોકોના ક્લોઝ છે કે જેમાં તમે અગર એ મેસેજ ફોરવર્ડ કર્યો છે, જો અગર તમારા ફોનમાં પ્રોબ્લેમ હશે તો એ ફોનનું સોફ્ટવેર હેક થઈ જાય છે, તો તમે વોટ્સએપ કે એવા કોઈ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી શકતા નથી. તો આપણે એનું પણ ધ્યાન રાખવાનું છે કે એવા કોઈ મેસેજીસ આપણે ફોરવર્ડ ન કરીએ જેથી આપણે નુકસાન કરીએ છીએ અને આપણા ફોનને પણ ડેમેજ થાય છે.
Yes yes, અને સૌથી મહત્ત્વની બીજી વસ્તુ એ છે કે જો તમે જુદા જુદા પ્લેટફોર્મ પર જો તમને આવી કોઈ પણ પ્રવૃત્તિ દેખાય છે તો તમે એને બ્લોક કરી શકો છો અને રિપોર્ટ કરી શકો છો. દરેકે દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જોડે આ ફીચર અવેલેબલ છે અને આ ફીચરનો આપણે મહત્તમ ઉપયોગ કરવો જોઈએ.
બીજું આપણું હાર્દિકભાઈ શું કહેવું છે કે એવી કેવી પ્રકારની સામગ્રી છે જે આપણે નક્કી કરી શકીએ છીએ કે આ જ વસ્તુ આપણે બતાવવી જોઈએ કે આ વસ્તુ આપણે આગળ ન કરવી જોઈએ, એનું તમારે શું કહેવું છે?
મોસમીબેન, હું આને જો થોડું સુધારીને કહું તો જ્યારે તમે કોઈ પણ સોશિયલ મીડિયાનો યુઝ કરો છો તો દરેકે દરેક સોશિયલ મીડિયા એક અલ્ગોરિધમ ઉપર કામ કરે છે અને આ અલ્ગોરિધમ જે છે એ તમારી ભૂતકાળની પ્રવૃત્તિઓ એ પ્લેટફોર્મ ઉપરની, તમે શું જુઓ છો, તમે કયા કન્ટેન્ટને વધારે અનુસરો છો, તમને શું ગમે છે, તમારા લાઇક ડિસલાઇક ઉપર આખે આખું અલ્ગોરિધમ સેટ થાય છે. એટલે તમે જેમ જેમ એ પ્રવૃત્તિઓ વધારે જોતા જશો તો એ અલ્ગોરિધમ જ તમને એ જ પ્રકારનું બધું જ કન્ટેન્ટ બતાવશે. એટલે જ્યારે પણ તમે કોઈ કન્ટેન્ટની પસંદગી કરો છો ત્યારે તમારી એ કન્ટેન્ટ એવું પસંદગીનું હોવું જોઈએ કે જેથી કરીને અલ્ગોરિધમ તમને એ જ પ્રમાણેનું કન્ટેન્ટ બતાવે. મિત્રો, ઘણી બધી વખત એવું થતું હોય છે કે આ ઉંમર આપણી એવી છે કે જ્યાં આગળ આપણે નવું નવું જાણવા માટે અથવા તો બીજું નવું શું હોઈ શકે આમાં, તો એ જોવા માટે પણ આપણે ક્યાંક જુદી રીતની લિંકો ક્લિક કરી દઈએ અને એના કારણે પછી અલ્ગોરિધમમાં એ જ વસ્તુઓ આપણને વારંવાર બતાવે. જેમ તમે બધા ઘણી વખત જોયું હશે કે હું જો રસોઈની વાત કરું છું તો અથવા તો રસોઈના બે ચાર વીડિયો જોઈશ તો મને પછી રસોઈના લગતા બહુ બધા વીડિયો વારંવાર દેખાવા માંડશે. જો હું બે ચાર પ્રોડક્ટ્સ જોઈશ તો પછી એ પ્રોડક્ટ્સના રીલ મને બહુ બધી દેખાવા માંડશે. તો આ અલ્ગોરિધમ કામ કરે છે. તમે સમજી રાખો કે આપણે જે જોઈએ છે એ આપણને બતાવવામાં નથી આવતું, પરંતુ તમને જે બે ચાર પાંચ દસ વખત જે જોયું છે એના આધારે, તમારી પસંદગીના આધારે તમને સોશિયલ મીડિયા બતાવે છે. એટલે અહીંયા તમારા કન્ટેન્ટની પસંદગી ખૂબ જ અગત્યની છે. જો તમે યોગ્ય રીતે કન્ટેન્ટ પસંદ કરશો તો આ જ સોશિયલ મીડિયા તમને ફાયદાકારક બની શકે છે. પણ જો તમે યોગ્ય કન્ટેન્ટ પસંદ નહીં કરી કરો અને જો તમે હિંસાવાળું કન્ટેન્ટ પસંદ કરશો અથવા તો ઝઘડાવાળું કન્ટેન્ટ પસંદ કરશો, વધારે પડતા મૂવીઝનું કન્ટેન્ટ પસંદ કરશો, તો એ ઓટોમેટિકલી તમને એવું જ બધું કન્ટેન્ટ કોન્સ્ટન્ટલી બતાવશે. એટલે હું તમને બધાને એવું રિક્વેસ્ટ કરું છું કે અલ્ગોરિધમને સમજી અને તમે કન્ટેન્ટ હંમેશા એવું જ પસંદ કરો કે જે તમારે જોઈએ છે અથવા તો જે તમારે શીખવું છે, સમજવું છે. જે તમારું નકામું કન્ટેન્ટ છે કે જે તમને ક્યારેક એડ તરીકે બતાવવામાં આવે છે તો એને પણ તમે અવોઇડ કરી શકો છો કે આ એ બંધ કરીને તમે ત્યાં આગળ એવું લખી શકો છો ડિસલાઇક ઓર not appropriate કરીને તમે પોતાની વાત પસંદ કરી શકો છો. જેવું તમે સારું કન્ટેન્ટ પસંદ કરશો અથવા તો તમારી તમને લગતું કન્ટેન્ટ પસંદ કરશો તો તમને વધારે સારા રિઝલ્ટ સોશિયલ મીડિયા આપી શકશે.
આપણી કિશોરીઓ માટે તમારી અંતિમ સલાહ શું હશે કે સોશિયલ મીડિયાના ઉપયોગથી એ લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ ખાસ કરીને?
સૌથી મારી સૌથી મોટી સલાહ દરેક કિશોરીને એ છે કે તમારા મનમાં જે વાવેલા સપના છે એ સપનાને પાંખો કેવી રીતે મળે એ પાંખો આપવાનું કામ તમારું કદાચ આ સોશિયલ મીડિયા કરી શકે. એ પાંખોને વધારે વેગ આપવાનું કામ આ સોશિયલ મીડિયા કરી શકે.
સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે તમે જ્યારે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો ત્યારે ટાઈમપાસ માટે ન કરતા, ફ્રેશ થવા માટે ન કરતા, સ્કિલ ડેવલપમેન્ટ માટે અથવા તો તમારા મનમાં જે મૂંઝવતા પ્રશ્નો છે એ પ્રશ્નોના સોલ્યુશન માટે તમે આ સોશિયલ મીડિયાનો યુઝ કરી શકો. એવી જ રીતે ગુજરાત સરકારની, ભારત સરકારની જે જુદી જુદી સ્કીમ્સ છે, જુદી જુદી યોજનાઓ છે, પોષણ સંબંધિત જે જુદી જુદી યોજનાઓ છે, તો એ તમામ યોજનાઓની માહિતી પણ નિયમિત અંતરે જુદા જુદા ભારત સરકારના અને ગુજરાત સરકારના પ્લેટફોર્મ ઉપરથી આપણને મળતી હોય છે. તો એ માહિતી આપણે મેળવવી જોઈએ, જેથી કરીને ભવિષ્યની અંદર આપણે શું કરી શકીએ, શું ના કરી શકીએ, કઈ ઉજ્જવળ તકો આપણી જોડે છે, તો એ બધી જ ઇન્ફોર્મેશન આપણને ઘરે બેઠા કોઈની પણ મદદ લીધા વગર આપણે મેળવી શકીએ છીએ. મિત્રો, બહુ બધી વસ્તુઓ એવી છે કે સોશિયલ મીડિયા જો હું તમને કહું ને તો એક દરિયો છે અને આ દરિયાની અંદર જેટલા આપણે ઊંડા જઈશું તો આપણને એટલું વધારે સારું મળશે. દરિયામાંથી આપણને મોતી પણ મળી શકે ને દરિયામાંથી આપણને માછલી પણ મળી શકે. આપણે નક્કી કરવાનું છે કે આપણને શું જોઈએ છે. જે વસ્તુની આપણે પસંદગી કરીએ છીએ એ જ વસ્તુ આપણને વધારે ને વધારે સારી રીતે એવી રીતે જીવનમાં કામ લાગે એવી હોય એવી આપણે પસંદ કરીએ તો એ ખૂબ જ આપણને ફાયદાકારક થશે. અહીંયા આગળ હું એટલું જ કહીશ કે ક્યાંય પણ ગભરાયા વગર, કોઈ પણ લાલચમાં કે લોભમાં આવ્યા વગર તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરશો. કોઈ પણ એવી લિંક તમે ક્યારેય ક્લિક ના કરો કે જેથી કરીને તમને પસ્તાવાનો વારો આવે.
Thank you હાર્દિકભાઈએ બહુ સારી ઇન્ફોર્મેશન આપી. યુનિસેફ તરફથી આપણે ડિપાર્ટમેન્ટ અને યુનિસેફના સંયુક્ત ઉપક્રમે એક વિડીયો આપણે તૈયાર કર્યો છે પૂર્ણા યોજના અંતર્ગત કિશોરીઓ માટે સોશિયલ મીડિયાના ફાયદા અને ગેરફાયદા વિશે જાણવા માટે, એ આપણે વિડીયો નિહાળીશું.
આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર પ્રસ્તુત કરે છે.
નમસ્તે, હું છું સમજુ માસી. આજના આપણા એપિસોડમાં પૂર્ણા અને એની આંગણવાડી કાર્યકર મમ્મી પૂર્ણાની બહેનપણી મીનાને સોશિયલ મીડિયાના ફાયદા અને નુકસાન વિશે સમજાવશે. હા, આજકાલના વાલીઓએ જ બાળકોને બગાડ્યા છે સવિતા. બાળકને થોડી સમજણ આવે ત્યારથી જ એને મોબાઈલ આપી દે છે.
પૂર્ણા ક્યાં છે? શું કરે છે? કેટલા દિવસથી મેં એને જોઈ નથી. મહિના પહેલા ફેસબુક પર એનો ફોટો જોયો હતો.
એ રહી એના રૂમમાં, એની બેનપણી મીના સાથે વાતોના વડા કરતી હશે.
આ રહી પૂર્ણા અને એની બેનપણી બીના. એ સવિતા માસીનો ફોન છે, વાત કરી લે.
મમ્મી, માસીને હું પછી વીડિયો કોલ કરી લઈશ. અત્યારે મારે ઓનલાઈન ક્લાસ ચાલે છે. આજે સ્પેશિયલ ગેસ્ટ ક્લાસ છે.
સારું સવિતા, પછી વાત કરીએ. હું પણ થોડા કામ કરી લઉં. લઉં તું શું કરી રહી છે મીના? તું ઓનલાઈન ક્લાસમાં નથી જોડાઈ?
કંઈ નહીં માસી, એ તો જરા ઇન્સ્ટા.
ઇન્સ્ટાગ્રામ, એમાં કોઈ સંકોચ રાખવાની જરૂર નથી. પણ એક તો ભણવાના સમયે તમામ સોશિયલ મીડિયા બાજુમાં મૂકી દેવા જોઈએ અને બીજું એનો સદુપયોગ થવો જોઈએ, દુરુપયોગ નહીં. તું પણ પૂર્ણા સાથે ઓનલાઈન થઈ જા બેટા.
સારું માસી.
મમ્મી, હવે હું સવિતા માસીને ફોન કરી લઉં?
પછી સાંજે કરજે, હવે અત્યારે માસી એ કામમાં હશે.
ચલ પૂર્ણા, આપણે એક સેલ્ફી લઈએ.
આપણે મમ્મીને થોડી મદદ કરીએ. આ મીના ઇન્સ્ટા અને ફેસબુક પર બહુ સમય બગાડે છે મમ્મી.
મારા ફ્રેન્ડ્સ, ફોલોવર્સ, લાઈક ખબર છે?
સોશિયલ મીડિયા પર લાઇક્સ અને ફ્રેન્ડ લિસ્ટ કોઈ ગર્વ લેવા જેવી વાત નથી બેટા. સોશિયલ મીડિયા એ બહુ સારી વસ્તુ છે. એનો સકારાત્મક ઉપયોગ સારી વસ્તુઓ શીખવાડે છે. એનાથી આપણે બધા એકબીજાના સંપર્કમાં રહી શકીએ છીએ. વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણું બધું નવું જાણી શકે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી સમાચાર, દુનિયામાં બનતા બનાવો, રાજકીય માહિતીની આપ લે, સંદેશાની આપ લે વગેરે સરળતાથી કરીને તમે તમારી જાતને અપડેટ રાખી શકો છો. જેમ સોશિયલ મીડિયાના ફાયદા છે એમ એના નુકસાન પણ છે બેટા. આપણને એની લત ન લાગવી જોઈએ.
નુકસાન?
ઘણા લોકો ખોટા આઈડી બનાવીને યુવક યુવતીઓને ફસાવી રહ્યા છે. અભદ્ર ભાષામાં લખાણ અને કોમેન્ટ્સ કરે છે, કારણ કે તેને કોઈ રોકવાવાળું નથી. એક જ વ્યક્તિ આઠ દસ આઈડી બનાવીને પોતાની જાતને વિવિધ રીતે રજૂ કરીને બીજા સારા યુઝર્સને ગુમરાહ કરે છે. અજાણ્યા વ્યક્તિની સાચી લાગતી આઈડીથી મળતા રિક્વેસ્ટને આપણે સ્વીકારી લઈએ છીએ. એ કોઈ ગુનેગાર પણ હોઈ શકે. આગળ જતાં કોઈ ગુનાનો ભોગ બનવાનો વારો પણ આવી શકે. સૌથી મોટી સમસ્યા તો ચેટિંગની છે. રાત દિવસના સમયનું ભાન રાખ્યા વિના અમુક યુવક યુવતીઓ માત્ર ચેટિંગ કરવામાં જ વ્યસ્ત હોય છે. સોશિયલ મીડિયાનો આપણે ભોગ ના બનીએ એ માટે અમુક સાવચેતી રાખવી જોઈએ, જેમ કે પ્રોફાઇલ લોક રાખવી, અજાણ્યા વ્યક્તિઓની રિક્વેસ્ટ સ્વીકારવી નહીં, પોસ્ટ પબ્લિક ન રાખવી, ફીડમાં આવતા દરેક વીડિયો પર ક્લિક કરવાની નહીં, ફોટોસ બધા લિમિટેડ ઓડિયન્સને દેખાય એ રીતે રાખવા. ઘણા લોકો એવા હોય છે કે જે તમારા ફોટાઓનો ઉપયોગ ફેક આઈડી સાચી લાગે એ માટે કરતા હોય છે. કોઈ તમારા ફોટાનો ખરાબ ઉપયોગ કરી તમને બદનામ પણ કરી શકે છે.
ઓ માસી, આટલી બધી તો મને ખબર જ નહોતી. હવેથી ધ્યાન રાખીશ.
બહુ ડાહી છો હો દીકરા. ચાલો હવે તમારે માટે જમવાનું બનાવું. બોલો, શું જમશો?
શું થયું? શું થયું મીના?
શું થયું મીના, શું થયું?
મિત્રો, આ વિડીયોમાં તમે જોયું કે મીનાને શું થયું છે અને આંગણવાડી કાર્યકર અને પૂર્ણા બંને આજે એના ઘરે ગયા છે અને મીના રડી રહી છે. સોશિયલ મીડિયાના ઉપયોગમાં આપણે એ ધ્યાન રાખવાનું છે કે આપણે આપણા પોતાના વ્યક્તિગત વિકાસની અંદર સોશિયલ મીડિયાનો વધુમાં વધુ સારામાં સારી રીતે ઉપયોગ કેવી રીતે કરી શકીએ એ આપણે જોવાનું છે. કોઈ ખોટી જગ્યાએ આપણે ફસાઈ ના જઈએ તેની આપણે કાળજી લેવાની છે. અહીંયા મીનાની કદાચ પરિસ્થિતિ આવી થઈ ગઈ હોય કે જેના કારણે એ રડી રહી છે, તો એવી પરિસ્થિતિ આપણી જોડે પણ ના થાય અને આપણી જોડે પણ આવા મિત્ર તરીકે આંગણવાડી કાર્યકર છે. મિત્રો, દરેક ચોથા મંગળવારે પૂર્ણા દિવસે આંગણવાડી કેન્દ્ર ઉપર પૂર્ણા દિવસ ઉજવવામાં આવે છે અને આ પૂર્ણા દિવસ અંતર્ગત જુદા જુદા વિષયની દરેક વખતે માહિતી આપવામાં આવે છે. એની જોડે જોડે ત્યાં આગળ જુદી જુદી રમતો દ્વારા પણ તમને સમજાવવામાં આવે છે. આપ સૌને મારી વિનંતી છે કે પૂર્ણા યોજનાના આ કાર્યક્રમની અંદર આપ સૌ જોડાઓ અને પૂર્ણા મોડ્યુલ જે આંગણવાડી કાર્યકર જોડે ઉપલબ્ધ છે એ મોડ્યુલની અંદર પણ આ વિષયે બીજી ઘણી બધી વિગતે ચર્ચા કરેલી છે. તો આપ સૌને મારી વિનંતી છે, દરેકે દરેક દીકરીઓ આંગણવાડી ઉપર પૂર્ણા દિવસનો લાભ લે અને એ લાભ દ્વારા આપણે સૌ સશક્ત બનીએ અને પોષણક્ષમ બનીએ તેવી જ શુભેચ્છાઓ.
Thank you હાર્દિકભાઈ. હાર્દિકભાઈએ ખૂબ સારી સોશિયલ મીડિયા વિશેની માહિતી આપણને આપી છે. દરેક કિશોરીઓને હાર્દિકભાઈએ પણ જેમ કે કીધું, પૂર્ણા દિવસ જે ચોથા મંગળવારે ઉજવાય છે, જેમાં કિશોરીઓએ આંગણવાડી પર આવીને તેઓ પૂર્ણા શક્તિના પેકેટ અને સાથે તેમને માહિતગાર પણ કરવામાં આવે છે. પૂર્ણા સખી સસખી મોડ્યુલ આંગણવાડી પર વિતરણ કરવામાં આવેલું છે, જેનો ઉપયોગ કરીને આપણી સખી સસખી બહેનો અને સાથે આપણી જે આંગણવાડી કાર્યકર બહેનો છે તે અન્ય કિશોરીઓને સમજણ આપી શકે છે. તો સોશિયલ મીડિયાથી આપણે બચીએ અને એનો સારામાં સારો ઉપયોગ કરીએ એવી મારી દરેક કિશોરીઓને વિનંતી છે. સો thank you હાર્દિકભાઈ અને thank you તમને બધાને. Thank you.